દાદા, તમારી વાત સાચી છે. આ ઓલા રાજુડાને પકડ્યો ને પછી મને આ બધી ખબર પડી. પણ આ તમારે તંબુરો શું લેવા એના ભેગો મોકલાવવો જ હોય?
પણ સાહેબ, મારે છે ભજન નું આકરું નીમ. હવે આ તંબુરો જ્યાં મોકલાવું ને ત્યાંથી પાછો જ આવે છે. મારો વાલો રહ્યો ને એ પરીક્ષા લે છે. સાહેબ, ઓલો રાજુ જાતો તો અયોધ્યા, મને એમ કે આ તેલના ડબ્બા લઈને જાય છે, એમાં મોકલાઈ દઉં ને તો આ ભગવાનના શરણે પહોંચી જાય. તો મારો દીકરો દારૂ ધંધો કરીને બેઠો અને તમે લઈને મારા પાસે પાછો લાયા.
પણ દાદા, મેં એને પૂછ્યું ને તો એ કે આ રહ્યો ને ભૂરા દાદાનો છે, અને તમને પૂછ્યું ને તો તમે કહો કે હા મારો છે. તે આપણે બેન સમજ્યા ફેર થયો ને એટલે આ બધી ભૂલ થઈ.
પણ સાહેબ, હવે તમને ખબર પડી ને કે આ ધંધા હું નથી કરતો. આ હોતે તમે મને બે વાર માર્યો
હશે. પણ ભૂરા દાદા, હવે જ્યાં મોકલાવો ને કંઈક હરખું મોકલાવજો, બરોબર?
સાહેબ, હવે હું આમ તો ઝપટમાં નહીં આવું.
સારું તે દાદા. હવે
હે જામુડાના કોલ રે રસિયા મોલ, જામુડાની તિરકી લડી લડી જાય, બાય મારો હે બાય મારો જાંબુડો રડિયા મણો રે. જાંબુડાના કોલ રે રસિયા મોલ, જાંબુડાની તિરકી લડી લડી જાય, બાય મારો જાંબુડો રડિયા. મારો બેટો આ તો તંબુરો લઈને પાછો ગુડાણો. વાહ દાદા વાહ, ઓલો પોલીસ વાળા તંબુરો લઈ ગયા તો ત્યાંથી તંબુરો પાછો લાયા. એ તમારથી નીમ બીમ કાંઈ નો રે, આમ હેઠા બેહો, હેઠા ભૂંડા લાગો છો ભૂંડા. આમાં તો કે મારો વાલો જડશે, મારો વાલો જડશે. એ વાલો નહીં જડે, કાંઈ નહીં જડે. અને ગામમાં તમારા વગોણા થાય છે, વગોણા બધે. અને આમ જો દાદા, આવું ને આવું રહ્યું ને તો ગામમાં બહાર નીકળવું વહમું લાગી જાય છે. અને બધાય કહે ને ભૂરા ભગત, ભૂરા ભગત, બધાય કહે છે ભૂરો ખોટો નીકળ્યો, ભૂરો ખોટો નીકળ્યો. તમે એસી વરે આબરૂના કાકરા કરશો, કાકરા.
બધા બધા.
હા, આટલા શબ્દ કીધા ને હવે મારા જેનો ગમે ત્યાં નાખીને આવશે. લાય આપણે હવે પાછા. હે જામુડાના કોલ રે રસિયા બોલ, જામુડાની તીરકી લડી લડી થાય, ભાઈ મારો જામુડો રડિયામણો રે.
આ બસ હજી આવી નહીં, મારે ગામ જવું છે. મારા જ્યાં સરકારી બસવાળા ટેમે આવતા નથી અને મફતનો પગાર ખાઈ જાય છે.
મારા વાલાની કસોટી તો કપરી બાપા, કઈ હુતતું નથી. જો ઘીરે જાવ તો ઓલો કપાતર બોલ બોલ કરે અને આને જ્યાં નખ્યું અહીંયાથી પાછો મરે. લાય મારી માસી પાસે જવા દે, ઉંમરમાં મોટા છે ને, કાંઈક મને સલાહ હારી આપશે કે આનું કરવું શું.
માસી માસી, શું મારા દુઃખની વાત કરું તમને?
કા બેટા?
એ મારે ભજનનું આકરું નીમ છે અને મારું નીમ પૂરું થતું નથી. આ તંબુરો હું જ્યાં નાખ્યા ને ત્યાંથી પાછો આવે છે અને મને કાંઈ હુજતું નથી.
તને ત્રણ તંબુરા તોય તોય તને ભગવાન નહીં જડે. ભક્તિ મનથી થાય, આમ તંબુરા વગેરે ન થાય. તારા ઘીરે સમી છે સમી.
એ માસી, તમારો મગજ ફરી ગયો લાગે છે. એ મારા ઘીરે શનિ નથી, એ ઓલો દુલારામ છે.
દુલારામ ભમરા રોસ.
એ કરમ બુંધિયારો કેવી રીતે માસી?
આ યાર તને કાનમાં કહું.
ભલે માસી, આજ અખતરો થઈ જશે.
સવારની વાત જોઈ રહ્યો તોય બસ ન આવી. આ બસનો કલેન્ડર તો ગામમાં રખડે છે, એટલે બસ કેમ ન આવી? તારે મફતના પગાર જ ખાવા છે? હું સવારનો વાટ જોતો હતો. એ મફતનો પગાર ખાશો તો ફૂટી નીર છે.
ડોહા, હું બસનો કેલેન્ડર સૌ નથી દેખાતું તને? હું સાહેબ સૌ સાહેબ. હાલ આમ નીકળ.
એ દીકરા, એ દીકરા દુલારામ,
બસ આયા પાછા, કોઈ એનું હાચવા તંબુરો લઈને વી આયા. દીધેલા દાન પાછા લ્યો, તમારથી કાંઈ નો થાય, કાંઈ નો થાય.
એ દીકરા, મારી હવે આંખ ઉઘડી ગઈ છે. મારે હવે આ નીમ નથી રાખવું. આપણે ક્યાં સતવાજીના દીકરા હતા, મારી ક્યાં ભક્તિ સમરા કાઢી ગઈ છે તે આપણને ભગવાન મળે.
તે બસ દાદા, હું તમને ઈ જ કહેવા માંગતો હતો, પણ તમને ખોટું લાગે ને એટલે જ હું આ વાત નથી કરતો. લ્યો, માનો કે દાદા તમને ભગવાન મળી ગયા, ભગવાન મળી ગયા એટલે તમને સ્વર્ગ મળ્યું.
હા દીકરા.
હવે સ્વર્ગ મળ્યું એટલે તમારે અહીંયા અહીંયા રહેવાનું કે નહીં?
દીકરા, એ તો અહીંયા જ રહેવાનું.
હું તમને બે દિયા ઘરમાં પૂરું, હાલો તમને સારું લાગશે.
દીકરા, ઘરમાં ને ઘરમાં કોઈ દી સારું લાગે?
એ એટલે તો હું કહું છું દાદા, તમારે પ્રભુને મેળવીને શું કામ છે? અને ઓલો આપણો જીવ રહ્યો ને એ 84 લાખના ફેરા ફરે.
હે?
એ હા દાદા, એમાં તો આપણે સમજો ક્યારેક સિંહ થાવી, ક્યારેક આપણે વાઘ થાવી, ક્યારેક આપણે હાથી થાવી. અને દાદા એમાં આપણે હારા પૂન કર્યા હોય ને તો એમાં આપણે પાછા ભગત થાવી.
દીકરા, તારી વાત સાચી છે. એ સમજો, આજથી નીમ બંધ અને આ જો તંબુરો.
હે દાદા, હાચું કયો હો તમે?
એ હા.
એ દાદા, પછી ફરી નહીં જાવ ને?
એ ના.
નીમ તમારું તૂટી ગયું ને?
એ હા હા.
એ વાહ દાદા વાહ, એ મારા દાદાનું નીમ તૂટી ગયું.
મારા માસી કહેતા હતા આ વાત હાચી છે.
એ તંબુરો રે તૂટ્યો, એ તંબુરો રે તૂટ્યો દાદા, નીમ તમારા તૂટ્યા. તંબુરો રે તૂટ્યો દાદા, નીમ તમારા તૂટ્યા.
મારા માસી કહેતા હતા ને એ હાસુ હે કપાતાર, તું જ મારું નીમ નથી પૂરું થવા દેતો. આ તૂટલા તંબુરે છે ને મારું નીમ તો હું પૂરું કરીશ જ. ગોડલી થા, ગોડલી થા તું. મારો વાલો નહીં મળે ને તો લગન તારે આજ રહેવાનું છે. એ મારા વાલા, આ તૂટલા તંબુરે આ દાદો તમને મેળવા વિના નહીં રે. એ તૂટલા તંબુરે પુકારે bhuradada, એ વેલા આવો ને મારા વાલા રે, એ વેલા આવો ને મારા વાલા રે, એ તૂટલા તંબુરે પુકારે bhuradada.